અમે એની ખબર કાઢવા એટલા માટે જ આવ્યા છીએ ખોટી રીતે જે કહેવાય ને કે આપણા બંધારણીય જે હક છે એ પણ એને ફોલો કરવા દેવામાં નથી આવ્યા એટલે ક્યાંક ને ક્યાંક લોકોના હકને પણ દબાવવામાં આવી રહ્યું છે ને એમાં એના માટે પોલીસ તંત્ર અત્યારે સમર્થન કરી રહ્યું છે ગુનેગારો આજે મારે તમને એ જ કેવું છે કે પોલીસ તંત્ર આમાં બધે ષડયંત્રો કરવામાં મજા આવે છે પણ મને એ કેવું છે કે જ્યારે રાજુભાઈ સોલંકી જુનાગઢ જ્યારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલ ની અંદર આવીને જયરાજ સામે અવાજ ઉપર ઓછો કરે છે

તો એમાં પોલીસ ને ષડયંત્ર નથી લાગતું શું કામ કારણ કે પોલીસ પોતે ષડયંત્ર માં સામેલ થઈ રહી છે અને ચોક્કસપણે લાગી રહ્યું છે કારણ કે જે રીતે એમના બંધારણીય બંધારણીય હક છીનવી લેવામાં આવ્યા છે નથી એને નોટિસ આપવામાં આવી જયારે એની ખરાબ કન્ડિશન હતી ત્યારે નથી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા નથી એને પરિવાર સાથે બોલાવા પરિવાર સાથે વાતચીત કરવા દેવામાં આવ્યા અને પૂછપરછના પાને જયારે પોલીસ તંત્ર એને બોલાવે છે તરત ને તરત ત્યાં એને બેસાડી દે છે મારે એ કેવું છે આટલી બધી ઘટનાઓ આટલા બધા આવતી હોય તો એક જ દિવસે ચાર ચાર એફઆઈઆર કેવી રીતે થાય આ બધી એક મોનોપોલી છે કે જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ ઉભું થાય જયરાજ કે ગોંડલ ગણેશ ની સામે કોઈ પણ ઉભું થાય એને ખોટા કેસ માં ફસાવી એક મોડેસ ઓપરેન્ડિ ચલાવવામાં આવી રહી છે અને એ પ્રમાણે પોલીસ તંત્ર પણ એની કામગીરી કરી રહી છે અમિત કુટ આત્મહત્યા મામલે મારું એટલું જ કેવું છે કે અમિતભાઈ કુટ બે દિવસ ક્યાં હતા એ ફરાર હતા જયારે એની ઉપર રેપ નો કેસ થયો ત્યારે એ ફરાર હતા એ ફરાર હતા ત્યારે બે દિવસ કોની સાથે હતા એને કોની કોની સાથે વાતચીત કરી છે કોને કોને મળ્યા છે અને બીજું મારે એ પણ કેવું છે કે મને એ શંકાસ્પદ લાગે છે કે જે અમિતભાઈ કુટ રીબડાની અંદરથી ભાગતા ફરતા હતા જે પોલીસ તંત્ર ભાગતા ફરતા હતા જે ગામની અંદર પોલીસ તંત્ર એને ગોતતું હતું એ જ ગામની અંદર આવીને કોઈ આત્મહત્યા કરે એને પકડાઈ જવાની બીક ના હોય તો આ એક શંકાસ્પદ કેસ લાગી રહ્યો છે એટલે આમાં પરિવારને સીબીઆઈ ની માંગણી કરવી જોઈએ અને પરિવાર સાથે અમે તન મન નંદી ઊભા છીએ તમારે કોઈ પણ અમે અમે પેલેથી કીધું છે કે અમે એમની સાથે ઊભા છીએ અને મારે હજી રાજકોટની અંદર કાલની તારીખનું અહીંયા કામ છે એ પકાવીને પછી હું અહીંયા અમિતપુટ માટે અમે વારે વારે ન્યા ની માંગણી કરી અને ન્યાયની અંદર પિતાને ગુમરાહ કરતા હતા પરંતુ અમિત કુટવાળા કેસમાં જે આરોપી નામ આવ્યા છે એ આરોપીઓ મીડિયા ની સામે આવીને બાઇટ આપે છે નિવેદનવાદીઓ કરે છે છતાં પણ એનું લોકેશન એને મળતું નથી એટલે મને નથી લાગતું કે આ બે એકાબીજાના દુશ્મન હોય પણ નિખિલભાઈ ડોંગા નો ઇન્ટરવ્યુ પછી મને અને હાલત જોયા પછી મને ખબર પડે છે કે કઈ રીતે સામાન્ય લોકોને જયારે એની સામે અવાજ ઉપાડવામાં આવે ને ત્યારે કઈ રીતે સામાન્ય લોકો ને હેરાન પરેશાન કરવામાં આવે અને ખોટા કેસ કરવામાં આવે પિયુષભાઈ રાદડીયા અત્યારે એવી પણ ધમકી આપવામાં આવી છે કોઈ પણ નિવેદન તો કોઈ પણ આપી શકે પુરાવા જાહેર કરો અત્યારે હું પિયુષભાઈ રાદડીયા ને મળી ત્યારે મને ખબર પડી કે પિયુષભાઈ ને જે રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે એક કેસ માંથી છોડે બીજા કેસમાં નાખે જામીન થવા ન દે ચોવીસ ચોવીસ કલાક બેસાડી રાખે વકીલ સાથે વાત ન કરવા દે અને એના પછી પણ આટલું બધું થઈ ગયા પછી પિયુષભાઈ અત્યારે અહીંયા હોસ્પિટલમાં એડમિટ છે ત્યારે પોલીસ તંત્ર એના હોટલ એના પાર્ટનરો પાસે જાય છે એને એને દબાવવાની કોશિશ કરે છે એને નોટિસો મોકલવાની કોશિશ કરે છે ધંધાકીય એને પતાવવાની કોશિશ કરે છે કોના ઈશારા આ બધું થઈ ગયું તમે શું કામ કરો છો તમે તો આ છે ને એવી મેટર છે કે સમાજ ઉપર જયારે જયારે પણ કઈ થાય ને તો આગેવાનોએ પોતાની રીતે જોઈએ આમાં કોઈને આપવા જવાના ના હોય અને મીડિયાના માધ્યમથી હું દર વખતે કહું છું કે તમે સમાજની આગેવાની લીધી છે તો તમારે સમાજ માટે ઉભું રહેવું જોઈએ તમારે આગળ આવવું જોઈએ તમને ઇન્વિટેશન આપી આપીને વારે વારે તમને કાઠલા પકડી પકડીને બહાર ન કાઢવાના હોય જો તમે નથી ઊભા રહેતા તો સમાજ સમજી શકે છો તમે શું કરો છો સમાજના નામે તમે શું ઓટલા શકો છો એ બધું સમાજ સમજી શકે છે એટલે જ્યારે જરૂર પડે ને ત્યારે બધા આગેવાનોએ આવું જોઈએ